તો અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામના બાળ સ્વરૂપ રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં રાખવામાં આવી છે અને આ મૂર્તિની પ્રથમ તસવીર સામે આવી. અત્યારે મૂર્તિને ઢાંકી દેવાઈ છે. બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાના જીવનને પવિત્ર કરવામાં આવશે. આ પહેલા બુધવારે રામલલ્લાની મૂર્તિને વિવેક સૃષ્ટિ ટ્રસ્ટ તરફથી એક ટ્રકમાં રામ મંદિર લાવવામાં આવી. મૂર્તિને મંદિર પરિસરમાં લઈ જવા માટે ક્રેનની મદદ લેવાઈ. રામ મંદિરના નિર્માણ માટે જવાબદાર શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર ગુરુવારના રોજ રામલલ્લાની મૂર્તિને ગર્ભગૃહમાં દાખલ કરવામાં આવી. આ ટ્રસ્ટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં કહ્યું કે બપોરે એક વાગીને વીસ મિનિટે યજમાનોએ મુખ્ય સંકલ્પ કર્યો ત્યારે વેદ મંત્રોના નાદથી વાતાવરણ મંગલમય બની ગયું હતું. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યું છે અને મહત્વની વાત છે કે જ્યારે રામલલ્લાની મૂર્તિ અહીં પહોંચી ત્યારે વેદ અને મંત્રોચ્ચાર સાથે આખું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. રામલલ્લાની મૂર્તિને વિવેક સૃષ્ટિ ટ્રસ્ટ તરફથી એક ટ્રકમાં લાવવામાં આવી હતી. અયોધ્યાથી અમારા સહયોગી હિના, જ્યારથી અયોધ્યાની અંદર આ રામ મંદિર બની રહ્યું છે અને જ્યારથી ત્યાંની પ્રતિષ્ઠા અને પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ ચાલી રહી છે, એક પછી એક એવી એક્સક્લુઝિવ વિગતો જે આપે ન જાણ્યો તે અમારા સહયોગી હિના જણાવી રહ્યા છે. અત્યારે હિના પાસે જઈશું. હિના, અયોધ્યાની અંદર હર્ષ ઉલ્લાસ સાથે કેટલાય લોકો એવા છે, પરંતુ આજે યોગી આદિત્યનાથ પહોંચી રહ્યા છે ટૂંક સમયમાં, શું વિગતો?
જી બિલકુલ માનસી, થોડી વારમાં જ એટલે કે અગિયાર ને દસ મિનિટે તે અયોધ્યામાં લેન્ડ થવાના છે અને ત્યાર પછી તે હનુમાન ઘડીમાં આવશે. એટલે એવું કહેવાય છે કે હવે જ્યારે દિવસો નજીક આવી રહ્યા છે, એટલે બાવીસ તારીખ નજીક આવી રહી છે, તો તેમનો આ છેલ્લો દોરો છે. એટલે કે અયોધ્યામાં ક્યાં કેવી સુરક્ષા વ્યવસ્થા છે અને કેવી રીતે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે એને ચકાસવા માટે યોગી આદિત્યનાથ આજે અયોધ્યાના દોરા ઉપર આવી રહ્યા છે. અત્યારે આપણે હનુમાન ઘડી છે અને એવું કહેવાય છે કે અયોધ્યામાં જ્યારે તમે આવો એટલે પહેલા હનુમાન ઘડીમાં ભગવાન હનુમાનના દર્શન કરવા પડે, ત્યાર પછી જ બીજું કોઈ કામનું કામની શરૂઆત કરવામાં આવતી હોય છે. એટલે યોગી આદિત્યનાથ પહેલા અહીંયા હનુમાન ઘડી આવવાના છે. અહીંયા તમે સુરક્ષા બંદોબસ્ત પણ જોઈ શકો છો કે તમામ રીતે સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ચારે તરફ પોલીસનો પહેરો પણ છે. આજે એવું કહેવાય છે કે યોગી આદિત્યનાથ રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ છે તેની તૈયારીઓને જોવા માટે આવવાના છે. લગભગ પાંચ કલાક સુધી અયોધ્યામાં તેઓ રોકાણ કરવાના છે. સાથે જ બાર વાગે એવું કહેવાય છે કે બાર વાગે રામલલ્લાની આરતીમાં પણ તેઓ સામેલ થવાના છે. ત્યાર પછી તેઓ સરયુ ઘાટ ઉપર પણ જશે.
અહીંયા તમામ ભક્તો પણ ભગવાન હનુમાન ના દર્શન કરવા માટે આવ્યા છે, રામ જન્મભૂમિના દર્શન કરવા માટે આવ્યા છે અને પહેલા હનુમાન ઘડીમાં થોડી વારમાં જ યોગી આદિત્યનાથ આવી પહોંચશે. એવું કહેવાય છે કે લગભગ દોઢ વાગે, એટલે કે બપોરના દોઢ વાગે સરયુમાં સોલર બોટ નો શુભારંભ પણ આજે યોગી આદિત્યનાથ કરવાના છે અને એક ને ચાલીસ મિનિટે સરયુ અતિથિ માં તેઓ પહોંચવાના છે. એટલે કંઈક આજનો કંઈક આ કાર્યક્રમ છે અને પાંચ કલાક સુધી તેઓ અહીંયા રોકાણ કરવાના છે. અહીંયા કોઈ હનુમાન બનીને આવ્યું છે તો કોઈ સાયકલ લઈને આવ્યું છે. દૂર દૂરથી ભાવિક ભક્તો રામલલ્લાના દર્શન માટે આવી પહોંચ્યા છે અને અત્યારે આ હનુમાન ઘડીનો જે આખો રસ્તો છે તેનો સાફ સફાઈ કરી દેવામાં આવી છે. પોલીસનો પહેરો છે, આરપીએફના જવાનો પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે, એટલે સુરક્ષાને લઈને કડો બંદોબસ્ત અહીંયા કરી દેવામાં આવ્યો છે. લગભગ સાડા અગિયાર વાગ્યા પહેલાની આસપાસ યોગી આદિત્યનાથ અહીંયા પહોંચી જશે. માનસી,
અયોધ્યાવાસીઓ હિના, કે જેમાં ઉત્સાહ હવે સમાતો નથી, આસપાસ જ્યાં નજર પહોંચે ત્યાં ફક્ત અને ફક્ત ભક્તોની ભીડ જોવા મળે છે. રામલલ્લાની મૂર્તિ જ્યારે કાલે ગર્ભગૃહમાં લાવવામાં આવી તે સમયે ખાલી ટ્રક પસાર થતો હતો અને તેને જોવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તો ત્યાં ઉપસ્થિત હતા. તેનો વાસ્તવ અનુભવ તમે પણ કર્યો છે ત્યાંથી.
સોરી માનસી, તમે ફરી રિપીટ કરશો? મને અહીંયા બહુ જ અવાજ છે તો મને તમારો અવાજ સંભળાયો નથી.
બિલકુલ હિના, રામલલ્લાની મૂર્તિ જ્યારે ગર્ભગૃહમાં રખાઈ તે સમયે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત હતા અને આપની પણ ઉપસ્થિતિ હતી, એટલે ભક્તોનો ઉત્સાહ છે તે સમાતો નથી.
જી માનસી, તમારો અવાજ કટ થઈ રહ્યો છે, પણ થોડું ઘણું જે સમજી શકી છું એ ઉપર તમને કહેવા માંગીશ કે રામલલ્લાની મૂર્તિ જે ગર્ભગૃહમાં સ્થાપિત કરી દીધી છે, કાળા કલરની મૂર્તિ છે અને અત્યારે તો પાટા બાંધી દેવામાં આવે છે, પરંતુ આજે જે આરતી થવાની છે રામલલ્લાની બાર વાગે, આ આરતીમાં યોગી આદિત્યનાથ સામેલ થશે. અહીંયા જય હનુમાન જય શ્રી રામના નારા તમામ લોકો લગાવી રહ્યા છે. અવધપુરીનો માહોલ કંઈક અલગ છે માનસી, કારણ કે અહીંયા તમામ ભક્તોના હૃદયમાં જાણે રામ વસેલા છે તેવું ચોક્કસ કહી શકાય.
બિલકુલ હિના, આપ અમારી સાથે જોડાયા અને ત્યાંથી જ્યારે અયોધ્યાની અંદર જે ઉત્સાહ છે તે GSTVના દર્શકો સુધી પહોંચાડે તે બદલ આપનો આભાર. તો આ સાથે જ આગળ વધીશું, હાલ રોકાઈશું વિરામ માટે.